નમસ્કાર મિત્રો, હું સંજય નંદસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે. આજની વાત કરવા જઈએ મિત્રો, ખાસ કરીને જીવ દયા પ્રેમ, જેમ કે એને વિશ્વ હિન્દુ પરિષદ એ બજરંગ દળ છે, ઘણા લોકો મહા મહેનત કરી રહ્યા છે જીવ હિંસાને બંધ કરવા માટે. અને ઘણી એવી મેટરો પણ ચાલે છે કે જ્યાં જીવ હિંસા ચાલી ચાલી રહી છે. આ કળિયુગના જમાનાની અંદર ઘોર બેદરકારી કાયદાકીય પરિસ્થિતિ સામે નજરમાં દેખાય છે. હળવદ પોલીસ સ્ટેશનમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લાવવામાં આવેલી એક સીએનજી છે. મિત્રો, તમને જે બતાવું, આ સીએનજી આ સીએનજીની અંદર નાના નાના બચુલિયા જે મા બાપને મૂકીને અમે એવું બોલી રહ્યા કે અમને છોડાવો, અમને છોડાવો. મિત્રો, તમે જે આ દ્રશ્ય જુઓ છો ને, એ એનો અવાજ સાંભળો. આ જીવોને ખાસ કરીને બચાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ આવડા આવડા બાળકોનો જે પ્લાન છે કે આવડા આવડા બચુલિયાને લઈ અને વેચવા જવા. હવે વેચવા કઈ જગ્યાએ જવાના? તો વેચવાની વાત કરવામાં આવે તો મિત્રો, ખાસ કરીને મોરબી જગ્યાએ વેચવા જવાના હતા અથવા તો આજુબાજુના કોઈ ગ્રામ્ય વિસ્તારમાં વેચવા જવાના હોય. આ સીએનજી રિક્ષામાં જીજે છત્રી યુ તોતેર ત્રીસ નંબરની રિક્ષા છે અને રિક્ષાની અંદર સાતક આવા બચુલિયા, જે કહેવાય ને કે ઘેટાના બચુલિયા ભરવામાં આવેલા છે. અને નિર્દયનીય આ જે લોકો જે રાક્ષસી કોમ તરીકે કહેવાય ને કે મહા મહેનત કરી રહી છે, એવી વર્ષો પહેલાંની જે રાક્ષસી કોમ જે ઘેટા બકરાને ખાઈ જતી હતી, એમાં કળિયુગની જે માણસોની કોમ છે એ માણસે મૂકી નેવે મૂકી છે. અને માણસે મૂક્યા પછી આ લોકોને જો આવી રીતે ખાધા પીધા વગર ગોદી અને બાંધી રાખવામાં આવેલા છે. અંદર અમુક તો તમે નજરની સામે જુઓ, જો આની પોઝિશન કેવી છે, નીચે એની માથે બે ત્રણ બીજા ઘેટા બેઠા છે, એટલે એને પણ વાગતું હોય છે. મિત્રો, આ ભાઈ છે, આ ભાઈનું નામ શું છે આપણે પૂછશું. શું નામ તમારું ભાઈ?
નાગજી.
ગામ કયું?
વાંકાનેર.
રહેવાનું કઈ જગ્યાએ?
ગાયત્રી મંદિર.
શું તમે રિક્ષાના ફેરા કરો છો કે પછી શું કરો છો?
ના, હું ઘરે જાઉં, નિશાળે જાઉં.
નિશાળ કેટલું ભણો છો?
છઠ્ઠું.
છઠ્ઠું ભણો છો.
સાતમું.
હાથમાં આવી ગયા, સરસ. આમાં જુઓ, અત્યારે આજે આ છે એનો આને શું કહેવાય?
ઘેટા.
ઘેટા કહેવાય? ઘેટાના બચુલિયા.
બચુલિયા ને ઘેટા.
હમ કેટલા રૂપિયાનું એક આવે?
ઘેટા. મને નો ખબર હોય.
હમ હમ
હે
આમ કેવું લાગે છે આ ઘેટા વેચવાનું?
હમ ઘેટા વેચો.
એ ખબર
તમને નહીં વેચતા?
ના.
તો કોણ ધંધો કરે આવો?
મા બાપા
તાર બાપા કે આ કેટલા વર્ષથી આવો ધંધો કરે ઘેટા વેચવાનો?
આજે જ ગયા, આજનો દી જ છે.
ઘેટા ક્યાંથી લાવ્યા તમે?
શું નામ દીધું ભાઈ? કોપેણી.
કોપેણી કયા તાલુકામાં આવ્યું?
શી ખબર. હરવદ.
ધાંગધ્રા તાલુકાનું કોપેણી ગામ, ધાંગધ્રા તાલુકાનું કોપેણી ગામ. અહીંયાથી હળવદ તાલુકામાંથી તમે પસાર થતા હતા, તમે કયા ગામ અટકાણા? કોને રોકવામાં આવ્યા તમને?
બજરંગ
બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારાએ તમને રોકવામાં આવ્યા કે આ ઘેટાને ક્યાં લઈ જાવ છો? તો તમે શું કીધું?
કે ઘરે લઈ જાય,
ઘરે લઈ જાવ છો. તમારા બાપાએ શું કીધું?
ઘરે કથલખાના લઈ જાય, કથલખાને લઈ જાય.
હે,
હી
એટલે
શું કહેવાય, કાપે ને એ વેચે.
એટલે તું બોલે તું બોલે ત્યાં જોયેલા હે કતલખાના?
ના,
તો
કોઈ દિન જોયા ને.
મિત્રો, તમે જે જોઈ રહ્યા એ દ્રશ્યો છે હકીકત આ ઘેટાને એ ભાઈ એમ કે છે કે કતલખાને લઈ જઈ છે. હકીકત કતલખાના હળવદ તાલુકામાં કઈ કઈ જગ્યાએ છે એની યોગ્ય તપાસ કાયદાકીય રીતે કરવામાં આવે અને કાયદો કાયદાનું કામ કરે છે, પણ હકીકત કતલખાના હળવદ તાલુકામાં કઈ જગ્યાએ છે, ધાંગધ્રા તાલુકામાં કઈ જગ્યાએ છે? અને બીજી વાત, તમે જે મિત્રો દ્રશ્ય જુઓ છો આ ચોગાન છે હળવદ પોલીસ સ્ટેશનનું, અને હળવદ પોલીસ સ્ટેશનના ચોગાનની અંદર આ સીએનજીને રાખવામાં આવી છે. અને વાત કરી તો વાંકાનેર એરિયામાં લઈ જવામાં આવેલા ધાંગધ્રા તાલુકામાંથી હળવદ પસાર થતા સુંદરગઢની આજુબાજુમાં ક્યાંક પકડવામાં આવેલી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આપણે કેતનભાઈ છે એમને પૂછ્યું, કિરણભાઈ, શું તમારા વિશે તમે હળવદ વિશેની કાશીનગરીને જાણો છો, તો આવું નવું બનાવ બનતા રહે છે, તો હકીકત આમાં કોનો ચાલ છે, શું કહેવા માંગો છો તમે આ લોકો વિશે?
અમને અમારા સોર્સિસ દ્વારા બાતમી મળી કે આવા એક સાત ઘેટા રિક્ષાની અંદર કતલખાના બાજુ જઈ રહ્યા છે, તો એના માટે અમે હાઈવે ઉપર ઊભા રહ્યા. અમારા બજરંગ દળના કાર્યકર્તા વિશાલભાઈ, હું, વિજયભાઈ, ભાઈ વિનોદભાઈ કરોતરા, અમે બધા આ રિક્ષાને પકડી અને એની પૂછપરછ કરતા અમને રિક્ષા ચાલક પાસેથી કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. એની પાસે કોઈ કાગળ નહોતા અને ઘેટાના નાના નાના બચ્ચા સાત નંગ. સંતોષકારક જવાબ ન મળતા અમને અમે પોલીસ સ્ટેશન લઈને આવ્યા છીએ અને પોલીસે આગળ તપાસ કરતા એ ભાઈએ પોતે કબૂલેલ છે કે આ ઘેટા કતલખાને લઈને જતા હતા. તો હાલ એમની ફરિયાદ કરવાની કાર્યવાહી આગળ હાથ ધરેલ છે.
સાહેબ, હકીકત કહેવાય છે કે હળવદમાં નાના મોટા કતલખાના ચાલે છે, શું એના વિશે તમારું શું કહેવું?
આ હળવદ જે બ્રાહ્મણોની અને સનાતન લોકો કાશી નગરી જે ગણાય, તો આવા કોઈ પણ કાર્ય કતલખાનાના ન થવા જોઈએ અને કોઈ કરશે તો પણ અમે એને ચલાવવામાં નહીં દઈએ. કોઈ પણ ભોગે અમે કોઈ પણ કતલખાને જતા પશુ કે કતલખાના કોઈ પણ ભોગે ચલાવવા નહીં દઈએ. એના માટે અમારે જે કંઈ કરવું પડશે તે અમે સતત કરતા રહીશું. ભવિષ્યમાં પણ આના માટે અમે કટિબદ્ધ છીએ કે કોઈ પણ જાતના કતલખાના ગામની અંદર ચાલુ ન હોય.
ક્યાંથી લાવતા હતા અને કઈ બાજુ લઈ જતા હતા?
આ ભાઈ અત્યારે પોલીસ સમક્ષ એવું કબૂલેલ છે કે આ કતલખાનાનો માલ એ કોપરણી ગામથી ભરેલ છે અને મોરબી કોઈ ભાઈને ડિલિવર્ડ કરવાનો હતો, મોરબી મોકલવાનો હતો. નામ એમને પોલીસને લખાવેલ છે, નામ મારા જાણમાં નથી, પણ મોરબી આ માલ દેવાનો હતો એવું એ ભાઈએ કબૂલેલ છે રિક્ષા ચાલક.
થઈ જાય, જવાનો.
નીલીબેન વાત
ઉતારે પેલા પાણી પીવડાવી દેજો.
આ રિક્ષા પાછી
ઉતારીને પેલા પાણી પીવડાવી દેજો.
અને પાણી પીવડાવી દેજે પેલા.
આવું આવું બૂમ લઈ લે, બૂમ. આ દ્રશ્યો મિત્રો હળવદ પોલીસ સ્ટેશનના છે અને પોલીસ સ્ટેશનના ચોગાનમાં જે રિક્ષાને લાવવામાં આવી હતી એમાં નાના નાના બચુલિયા, ઘેટાના બચુલિયા ભરવામાં આવ્યા હતા અને એની યોગ્ય તપાસ હળવદ પોલીસ કરી રહી છે. ત્યારે તમે જોઈ રહ્યા છો કે આ આ જે ભૂલકાઓ રમે છે મિત્રો, ખાસ કરીને કોઈને માવતરને આ ભૂલકા છોડી દેવા ના ગમતા હોય. જો આ ખેલકૂદ કરતા હોય છે, આવા ભૂલકાઓને એના મા બાપ હાચવતા હોય છે, પણ હકીકત આવા ઘેટાના જે બચુલિયા હતા એને આવી રીતની પોઝિશનથી જો પકડી અને કતલખાને લઈ જવા હતો ને એની યોગ્ય કાર્યવાહી હળવદ પોલીસ કરવાની છે, એની કાયદાકીય જોગવાઈ પ્રમાણે કામગીરી કરી રહી છે. ત્યારે માલધારી સમાજના એક ભાઈ છે, આપણે એમની વાત કરશું કે હકીકત તમે જાણ્યું કે અહીંયા શું બનાવ આવો બન્યો હતો ને આવો નવો બનાવ હળવદમાં ઘણા બનતા હોય છે, એના વિશે તમારું શું કહેવું? શું નામ છે તમારું?
જી સંજયભાઈ, વિજયભાઈ ભરવાડ.
શું નામ છે? વાહ.
હવે સંજયભાઈ, વાત કરવામાં આવે તો અમે જ્યારે